ધોરણ 8 એક ચલ સુરેખ સમીકરણ સ્વાધ્યાય 2.1નું આપણે સોલ્યુશન કરીશું. પહેલો પ્રશ્ન છે, નીચેના સમીકરણોનો ઉકેલ મેળવો અને જવાબ ચકાસો. એમાં પહેલો દાખલો છે 3x બરાબર 2x વત્તા 18. તો આનો ઉકેલ મેળવવા માટે આપણે 3x આપેલા છે, 2xને બરાબરની આ બાજુ લાવીએ એટલે માઇનસ થઈ જશે, બરાબર 18 વધશે. 3x ઓછા 2x એટલે આપણે 3xમાંથી 2xને બાદ કરીશું. 3xમાંથી 2xને બાદ કરીશું એટલે આપણને એક્સ મળશે અને 18 વધશે, જે આપણો જવાબ છે. હવે આપણને પ્રશ્ન એમ હતો કે નીચેના સમીકરણનો ઉકેલ મેળવો અને જવાબ ચકાસો. તો આ જવાબ એનો સાચો છે કે નહીં એ ચકાસીશું. તો જવાબની ચકાસણી. જવાબની ચકાસણી કરવા માટે આપણે સમીકરણમાં એક્સ બરાબર 18 મૂકીશું અને બંને બાજુ સરખો જવાબ આવવો જોઈએ. તો અહીં 3x બરાબર 2x વત્તા 18માં આપણને ડાબી બાજુ બરાબર 3x આપેલા છે. તો એમાં આપણે 3ને એક્સની જગ્યાએ 18 મૂકીશું તો આપણને 54 જવાબ મળે છે. તે જ રીતે જમણી બાજુમાં આપેલા છે 2x વત્તા 18, એમાં જો આપણે 2 એક્સની જગ્યાએ 18 મૂકીશું અને બીજા 18 મૂકીશું તો 18 દુ 36 થશે. 36 વત્તા 18 એનો આપણો સરવાળો કરીશું તો 6 ને 8 14નો ચોગડો, 3 1 4 ને 1 વધી એટલે 54. તો આપણે જોઈ શકો છો કે જે આપણો જવાબ છે એ બિલકુલ સાચો છે.